નમસ્કાર. પ્રાચીન ભારતીય ઇતિહાસમાં ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર 2 અને 3માંથી લેવામાં આવેલ અગત્યના પ્રશ્નો, જે દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ શકે છે. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં, નર્મદા નદીની આજુબાજુના પ્રદેશોમાં તેમજ ભીમબેટકામાં આદિમાનવના વસવાટની જગ્યાઓ મળી આવી છે. સાચું કે ખોટું? તો આ વિધાન સાચું છે. ભીમબેટકાની ગુફામાં આદિમાનવે દોરેલા લગભગ 500 જેટલા ચિત્રો મળી આવ્યા છે, જે પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે. સાચું કે ખોટું? સાચું. દક્ષિણ ભારતના ખાલી જગ્યામાં મળી આવેલી આદિમાનવોની ગુફામાંથી રાખના અવશેષ મળ્યા છે. તો જવાબ છે દક્ષિણ ભારતના કુર્નુલમાં રાખના અવશેષ મળ્યા છે, જે દર્શાવે છે કે આદિમાનવ અગ્નિથી પરિચિત હતો. આજથી લગભગ 11,000 વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો. આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર ખાલી જગ્યા હતો. જવાબ છે કૂતરો. તે પછી છે કેટલીક મહત્વપૂર્ણ માહિતી. ઘઉં, જવ, ઘેટા, બકરા અને પથ્થરના ઓજારો મેહરગઢ પાસેથી તેમના અવશેષો મળેલા છે. મેહરગઢ હાલ પાકિસ્તાનમાં આવેલું છે. ચોખા, પ્રાણીઓના હાડકાં કોલ્ડીહવા પાસેથી તેમના અવશેષ મળ્યા છે, ઉત્તર પ્રદેશમાં. ચોખા, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો તેના અવશેષો આપણને મહાગઢામાંથી મળ્યા છે, ઉત્તર પ્રદેશ. માનવ વસાહત, ગેંડો આ બંનેના અવશેષો લાંઘણજ ખાતેથી મળ્યા છે, ગુજરાત. ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાનો બુર્જહોમ પાસેથી તેમજ ગુફ્રકાલમાંથી મળ્યા છે, જે બંને સ્થળો જમ્મુ અને કાશ્મીરમાં આવેલા છે. ભેંસ, બળદ અને ઓજારો આ બધું આપણને ચિરાંદ, બિહાર ખાતેથી મળી આવ્યું છે. મેહરગઢ અને ઇનામગાંવ જેવા સ્થળોએથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે. સાચું કે ખોટું? તો આ વિધાન સાચું છે. પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું હતું? તો જવાબ છે મેહરગઢ. અહીંયા લોકોએ ઘઉંની ખેતીની શરૂઆત કરી હતી. મેહરગઢના લોકો લંબચોરસ ઘરોમાં રહેતા હતા. સાચું કે ખોટું? તો સાચું છે. મહારાષ્ટ્રનું સ્થળ જ્યાં લોકો ગોળાકાર ઘરમાં રહેતા, પશુપાલન કરતા અને બાજરી તેમજ જવ પકાવતા, તો તે છે ઇનામગાંવ. હડપ્પા સભ્યતામાં મકાનના દ્વાર મુખ્ય રસ્તા પર પડતા હતા. તો આ વિધાન ખોટું છે. વાસ્તવમાં હડપ્પાના લોકો પ્રાઇવસીનું ખૂબ જ ધ્યાન રાખતા, એટલે જે દરવાજો છે ઘરનો તે મુખ્ય રસ્તા પર નહીં, પરંતુ અંદરની સાઈડ ગલીમાં પડતા હતા. મોહેંજો-દડોમાંથી મળી આવેલ ખાલી જગ્યાના મકાનને સભાગૃહ કહે છે. તો સ્તંભવાળું એક મકાન છે જેને સભાગૃહનો દરજ્જો અપાયો છે. હડપ્પા ક્યાં આવેલું છે? તો પંજાબનો મોન્ટગોમરી જિલ્લો, હાલ પાકિસ્તાન. હડપ્પામાં કઈ નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળ્યા છે? તો રાવી નદી.
લોથલ ક્યાં આવેલું છે? અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે. લોથલમાં ઈંટોનું બનેલું ડોકયાર્ડ મળી આવ્યું છે, સાચું કે ખોટું? તો આ વિધાન સાચું છે. વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી ક્યાંથી મળી છે? તો તે આપણને લોથલમાંથી મળી છે. ધોળાવીરા ક્યાં આવેલું છે? તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ખડીરબેટ વિસ્તારમાં ધોળાવીરા આવેલું છે. ધોળાવીરા ત્રણ ભાગમાં વિભાજિત છે. અહીંથી વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ મળી આવ્યા છે. તો ઉપરના બંને વિધાનો સાચા છે. રાજસ્થાનનું કાલીબંગન નગર હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મુખ્ય નગર છે. અહીં ખેડેલા ખેતરના અવશેષો મળી આવ્યા છે. અહીં તાંબાના અવશેષો પુરવાર કરે છે કે તાંબાના ઓજારોનું નિર્માણ થતું હશે. તો આપેલ ત્રણેય વિધાનો સાચા છે. હડપ્પા સભ્યતાનું સુતરાઉ કાપડ મેસોપોટેમિયા અને તેના માધ્યમથી ઇજિપ્ત સુધી પહોંચતું. આ સભ્યતાના અવશેષોમાં માછલી પકડવાના હૂક મળી આવ્યા છે. તેથી ખોરાકમાં માછલીનો ઉપયોગ થતો હશે. તો ઉપરના બંને વિધાનો સાચા છે. હડપ્પા સભ્યતાના લોકો મુખ્યત્વે સુતરાઉ કાપડનો ઉપયોગ કરતા અને ઊની વસ્ત્રથી પણ પરિચિત હતા. હાથીદાંતની બનેલી સોયથી અનુમાન થાય છે કે તેઓ સીવીને કપડાં પહેરતા હશે. તો ઉપરના બંને વિધાન સાચા છે.